જવાના છીએ અમે ફરવા, એ દેખાડશું.
પહેલી વાર લઈ જાય છે કે નહીં?
પહેલી વાર લઈ જાય છે ફરવા.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દીવ અને આજે થર્ટી ફર્સ્ટ એકત્રીસ એટલે કે આવતીકાલે બે હજાર પચીસ. બોલો, અહીંયા બધા આવું સેલ્ફી પાડતા હોય છે અને આજે થર્ટી ફર્સ્ટ છે,
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજ જવાના છીએ અમે ફરવા, એ દેખાડશું.
પહેલી વાર લઈ જાય છે કે નહીં?
પહેલી વાર લઈ જાય છે ફરવા, તો અમે દેખાડશું કઈ બાજુ ફરવા જઈએ એમ. વિડીયોમાં બના રહેજો.
હેલો દોસ્તો, તો ફાઇનલી હવે અમને એવું લાગે છે કે ધીમે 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 અમે યુટ્યુબરો બની ગયા છીએ. જોકે આપણે યુટ્યુબર તો ધીમે ધીમે બની ચૂક્યા છીએ, કારણ કે ઓલરેડી આપણી બે ચેનલો ફર્સ્ટ ક્લાસ ચાલે છે. એમાં રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં આપણે ઓલરેડી પેમેન્ટ પણ આવે છે, બરાબર? અને આમાં પણ થોડું થોડું પેમેન્ટ આવવા લાગ્યું છે. એટલે બન્યા રહેજો વિડીયોમાં. પણ અમારે મેડમ હવે આપણે કહેવું ધીમે ધીમે વિડીયોમાં આવે, કારણ કે આ યુટ્યુબરનો જમાનો થઈ ગયો. બધા યુટ્યુબરો બહુ જબરદસ્ત મહેનત કરતા હોય છે અને અમુકને સારી એવી રકમ પણ મળતી હોય છે, પણ મારા અંદાજે ઘણો બધો ભોગ દેવો પડતો હોય છે. પણ આજે અમે થર્ટી ફર્સ્ટ મનાવવા માટે જઈ રહ્યા છીએ. પહેલાં કહી દઉં, પીવા માટે નહીં પણ ફરવા માટે જઈએ છીએ, કારણ કે ફેમિલી સાથે જઈએ છીએ, એટલે કોઈ ડ્રિંક કરવાની મનાય છે, ડ્રિંક બ્રિંક કરતા નથી, એટલે માત્ર ફરવા જવાનું છે. અને બીજું એમ કહું કે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે પાર્ટ એક બે આપણે એક વિડીયોની અંદર નહીં પણ બે વિડીયોની અંદર મેં બધું દેખાડવાના છીએ, કારણ કે હું પહેલી વાર એમને ફરવા લઈ જાઉં છું, બરોબર છે. અને હજી અહીં તો ડ્રેસ એવો છે, આગળ થોડાક આગળ જઈશું એટલે ડ્રેસ પણ ચેન્જ થઈ જશે. પણ બન્યા રહેજો વિડીયોમાં. અને આ વિડીયો તમે જોઈને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબરોને પણ ખાસ વિનંતી છે કે સાહેબ, મારે પણ એક તમારા જેવા યુટ્યુબર બનવું છે, કારણ કે અમારી પાસે ઘણું બધું આપણે અમારા ગ્રુપો સર્કલથી તમે જોઈ શકો છો કે અમે આખા ગ્રુપ સર્કલ સાથે વર્ષોથી સેવાના એક કાર્યરત કરીએ છીએ. એમાં અમને રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં લોકોનો ખૂબ સપોર્ટ મળ્યો છે. એમ આ સપોર્ટ મેં એક પર્સનલ મારી વ્લોગ વિડીયો માટે ચેનલ બનાવી છે અને આની અંદર પણ અમારે સબસ્ક્રાઈબો અને મિનિટોને બધું પૂરું થઈ ગયું છે, બરાબર? એટલે આ પણ મોનેટાઈઝ થઈ ગઈ, એટલે આની અંદર પણ અમને સપોર્ટ કરવા વિનંતી. અને જેથી કરીને અમે તમારી સાથે અમે જોડાઈ રહીને તમે અમારી સાથે જોડાઈ રહીને, કારણ કે ધીમે ધીમે યુટ્યુબની દુનિયામાં આવ્યા છીએ. કારણ કે યુટ્યુબના દુનિયાની યુટ્યુબના માધ્યમથી જે લોકોનું જીવન છે ને એ આપણી સામે જોવા મળે છે. લાંબો વિડીયો નથી કરવો, પણ એવા હું માહિતી આપતો રહીશ, કારણ કે મને લોકોને જ્યાં ભગવાને આપણને આપ્યું છે એ મને બીજાને પીરસવાની પણ મને વધારે મજા આવે. એટલે આગળના વિડીયોમાં આપણે એવું ઘણું બધું કહીશું કે યુટ્યુબરથી શું કેટલા ફાયદા છે ને શું છે ને કેમ છે ને શું જાણવા મળે. બન્યા રહેજો વિડીયોમાં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો તમે જોઈ શકો છો હવે અમે મુવા વટી ગયા છીએ ફાઇનલી અને ફરવા નીકળી ગયા. મેડમને પણ તમે જોઈ શકો છો. અને હજી આપણે તો ટાઈડમાં કોટ બોટ પહેર્યો છે, કારણ કે થોડું મોડું થઈ ગયું છે, ઘણા બધા કામ આવી ગયા.
હમ
પણ હવે જઈએ દીવ પૂગીને દેખાડીએ કા
હા, દેખાડી.
મેડમ તમને બધું દેખાડશે ફરવાનું. હાલો નીકળી.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દીવ અને ઘણા બધા વિડીયો આપણી પાસે ઉતારેલા પણ પીડ્યા છે, કારણ કે એક વિડીયોની અંદર હમાશે પણ પણ તમને આજે થર્ટી ફર્સ્ટ એકત્રીસ એટલે કે આવતીકાલે બે હજાર પચીસ જેને થર્ટી ફર્સ્ટ કહેવાય છે. મેં ફેમિલી સાથે આજ પહેલી વાર એને ફરવા લઈને આવ્યો છું. આ જોઈ શકો છો, ઘણું બધું પબ્લિક આજે, માણસો ઘણું બધું છે. અને અહીં કહેવાય છે કે નાઇટમાં જે રાત્રે હોય છે ને, એ રાત્રે હોય છે રોશની બહુ રાતે જોવાની હોય છે. અત્યારે પણ ફર્સ્ટ ક્લાસ આયોજન છે જ, પણ આની રોશની છે એ સાંજે હોય છે. અને કલ્પેશભાઈ એ પણ પહોંચી ગયેલા છે અહીંયા ઊભા છે. બન્યા રહેજો વિડીયોમાં. વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું આખલે ભૂલતા નહીં. અને યુટ્યુબરો બધા આવીને એક એક વિડીયો દીવનો બનાવજો ક્યારેક ક્યારેક. ફરી પાછા તૈયાર થવા મીણા. જો અમારે મેડમ પણ કોઈ જ નહીં, જવો તો ખરા તમે. બોલો મેડમ, અહીંયા બધા આવું સેલ્ફી પાડતા હોય છે અને આજે થર્ટી ફર્સ્ટ છે અને અમારા મેડમ વિડીયો ઉતારે છે.
ચાલુ થઈ ગયું.
જો આ બધો ઉતાર, બધો જો આમે થોડોક હાલજે એને મને ફરક તો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બધું નજારો દેખાય, ઓલો ઉડે દેખાય ગાર્ડને ઉતારે. કલ્પેશભાઈ આને લઈ લે ભાઈ. એકદમ નજારો જોઈ શકો છો. અને આ બે જણા જાય છે અને સરસ મજાનો આ સામેનો દેવ. અને આજે એકત્રીસ થર્ટી ફર્સ્ટ, બહુ પબ્લિક અને બહુ મજા આવે એવું આ સામેનો નજારો દેખાશે. તો ફાઇનલી આપણે પાછા રિટર્ન થઈ ગયા છે અને ઘરે પહોંચવા આવી ગયા છે. અને આજે આપણે હોટલમાં પંજાબી જમવાનું છે, પછી ઘરે પહોંચી જાય. પણ અહીંયા આવી છે રાજુલા ટ્રેન, આપણે ટ્રેન જોઈ લઈ, પછી હવે આગળ વિડીયો આપણે નહીં ઉતારી અને પંજાબી જમી અને આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. પણ અહીંયા જ વિડીયો આપણે એન્ડ કરીએ છીએ, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે.
ગયા છે હોટલમાં ને અહીંયા પંજાબી જમીએ અને નીકળી જઈશું. અમારા મેડમ અહીંયા છે. હવે આપણે વિડીયો કારણ કે ખૂબ લાંબો થઈ ગયો છે એટલે એસીમાં જમવું તો છે ને ટૂંકમાં મેડમને લઈ જવા છે આપણે પંજાબી જમવા. ચાલો તો જમી લઈએ અને પછી નીકળી જઈએ અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. આવી ગયો છે પંજાબી જમવાનું. પનીરનું શાક છે, દાળ ભાત છે ને ટૂંકમાં બે શાક છે.
રાત સુધી છે હવે. તો મેં કોઈ.